નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે બનાવીશું શિયાળાની મોસમમાં આસાનીથી મળી રહેતી 12 પ્રકારની શાકભાજીઓમાંથી એક mix shak, જે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ હોય છે અને એને બનાવવું પણ એકદમ આસાન છે. તો ચલો એને ફટાફટ આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો મિત્રો, આ શાક બનાવવા માટે આપણે સૌપ્રથમ ગેસ પર એક કઢાઈમાં 5થી 6 ચમચી જેટલું તેલ લઈશું અને એને ગરમ થવા દઈશું. તો મિત્રો, આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો સૌપ્રથમ આપણે એમાં અડધી ચમચી જેટલી રાઈ નાખીશું. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું જીરું નાખીશું. જીરું સારી રીતે તતડી જાય એટલે એમાં આપણે ચપટી હિંગ નાખીશું. હવે આપણે એમાં 2 સમારેલા લીલા મરચાં નાખીશું. ત્યારબાદ તેમાં 1 બાઉલ જેટલું સમારેલું લીલું લસણ નાખીશું, પણ એમાંથી થોડું લસણ આપણે રહેવા દઈશું. મિત્રો, તમે આમાં લીલા લસણની જગ્યાએ સૂકા લસણનો ઉપયોગ પણ કરી શકો છો. તમે સૂકા લસણની આખી કળીઓ નાખવી હોય તો એ પણ નાખી શકો છો, કાં તો એને સમારીને પણ નાખી શકો છો, અથવા તો એની પેસ્ટ બનાવીને પણ નાખી શકો છો. તો હવે આપણે આમાં 1 બાઉલ જેટલું સમારેલું ફુલાવર નાખીશું. ત્યારબાદ તેમાં આ રીતના સમારેલી 1 બાઉલ જેટલી પાપડી નાખીશું. ત્યારબાદ 1 બાઉલ જેટલું ગાજર નાખીશું. 1 બાઉલ જેટલી સમારેલી લીલી ડુંગળી નાખીશું. 2 મીડિયમ સાઇઝના સમારેલા શક્કરિયા નાખીશું. ત્યારબાદ અડધો બાઉલ જેટલા લીલા વટાણા નાખીશું. ત્યારબાદ 1 બાઉલ જેટલા સમારેલા રીંગણ નાખીશું. અડધો બાઉલ જેટલા લીલી તુવેરના દાણા નાખીશું. હવે આ બધી જ શાકભાજીઓને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે બધી જ શાકભાજીઓને એકવાર સારી રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે એમાં મસાલા કરીશું, જેમાં સૌપ્રથમ આપણે નાખીશું 2 ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચાં પાવડર. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલો હળદર પાવડર નાખીશું. 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર નાખીશું. અહીંયા મેં ગરમ મસાલાનો ઉપયોગ નથી કર્યો, તમે ચાહો તો નાખી શકો છો. ત્યારબાદ છેલ્લે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે આ બધા જ મસાલાઓને શાકભાજીઓ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, હવે આપણે એમાં 2 નંગ જેટલા સમારેલા બટાકા અને 2 નંગ જેટલા સમારેલા ટામેટાં નાખી દઈશું અને બધા જ મસાલાઓ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે બધી જ સામગ્રીને સારી રીતે એકવાર મિક્સ કરી લીધી છે. તો એની અંદર હવે 1 ગ્લાસ જેટલું પાણી રેડીશું અને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું.
તો મિત્રો, અહીંયા આપણે એકવાર સારી રીતે બધી જ સામગ્રીને મિક્સ કરી લીધી છે. તો હવે આપણે એના પર એક ઢાંકણ ઢાંકી દઈશું અને લગભગ 20 મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર શાકને ચડવા દઈશું. તો મિત્રો, અહીંયા આપણે લગભગ 20 મિનિટ સુધી આપણા શાકને ધીમીથી મીડિયમ ફ્લેમ પર ચડવા દીધું છે. તો હવે આપણે એની ઉપરનું ઢાંકણ હટાવી લઈશું અને શાકને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે શાકને સારી રીતે એકવાર મિક્સ કરી લીધું છે. તો છેલ્લે એમાં આપણે જે લીલું લસણ વધારેલું એ એમાં નાખી દઈશું. ત્યારબાદ એક બાઉલ જેટલા લીલા ધાણા નાખી દઈશું અને બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, તૈયાર થઈ ગયું છે આપણું શિયાળાનું સ્પેશિયલ આ mix shak. આ શાકને તમે રોટલી, રોટલા કે ભાખરી સાથે ખાઈ શકો છો. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. તો આ શાકને આપણે ગેસ પરથી નીચે ઉતારીને એક સર્વિંગ બાઉલમાં સર્વ કરવા માટે કાઢી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણું શિયાળાની મોસમમાં મળી રહેતી 12 શાકભાજીઓમાંથી બનેલું આપણું mix shak. જો તમે આ શાક કદી ટ્રાય ના કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરો.